બાપા સીતારામ ખેડૂત મિત્રો, આજે આપણે તારીખ છે 17/9/2025ને ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ. આપણે ભાવનગર જિલ્લાનું ઘોઘા તાલુકાનું ત્રાંબક ગામને ત્યાંના પ્રગતિશીલ ખેડૂત ભાઈ શ્રી ભોળાભાઈની વાડીએ આવ્યા છીએ, જેમણે એડિકો ક્રોપ સાયન્સનું ડ્રેગનનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ખેડૂતના મોઢે સાંભળીએ કે એ ડ્રેગનમાં કેવું રિઝલ્ટ મળ્યું છે. તમારું પૂરું નામ, તમારો ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર સાથે આપણે ખેડૂત મિત્રોને જણાવો કે કેવું ડ્રેગનનું રિઝલ્ટ હતું.
મારું ગ્રામ ત્રાંબક, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર અને મારું નામ છે Bhalabhai Narsinhbhai Chauhan.
Mobile number?
Mobile number 9978227331.
તમને ડ્રેગનનું રિઝલ્ટ કેવું લાગ્યું? આપણે પાપડીમાં અને વાલોરમાં બેમાં નાખ્યું હતું?
હા.
અને રીંગણીમાં નાખ્યું હતું.
પાપડીમાં, વાલોરમાં અને રીંગણીમાં ડ્રેગનનું રિઝલ્ટ બહુ સારું છે અને દવાઈ તે મીડિયમ ભાવની છે, એટલે બધા ખેડૂત યુઝ કરી શકે એમ છે.
અને બીજા ખેડૂતને તમે શું કરશો, આમાં ઉપયોગ કરાય કે કેમ?
હા, ચોક્કસ કરાય.
એડીઓ ક્રોપ સાયન્સની ડ્રેગન છે એ એળમાં કેવું રિઝલ્ટ આવે? 100% રિઝલ્ટ આપે છે?
100% આપે છે.
ઓકે ખેડૂત મિત્રો, બાપા સીતારામ.